મિત્રો, જો તમારા બાળકો સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે અને તેઓ facebook, instagram અથવા તો youtube જેવા પ્લેટફોર્મ પર વિડીયોઝ જુએ છે, તો આ વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, જ્યારે બાળકો મોબાઈલમાં કોઈપણ એપ્લિકેશનમાં વિડીયોઝ જુએ છે ત્યારે આપણને મનમાં એક જ ડર રહે છે કે કોઈ અયોગ્ય વિડીયો કે ફોટો બાળકો સામે ન આવી જાય. આ ડર દૂર કરવા માટે તમે facebook, instagram અને YouTube માં એક નાનું એવું સેટિંગ કરી શકો છો જે બાળકોને અયોગ્ય કન્ટેન્ટથી બચાવશે. મિત્રો, જો તમારા બાળકોની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય અને તેઓ સ્માર્ટફોન વાપરે છે તો આ વિડીયો ખાસ જોજો. તો ચાલો જોઈએ facebook, instagram અને YouTube માં આ સેટિંગ કેવી રીતે કરવું. સૌપ્રથમ આપણે facebook માં આ સેટિંગ કેવી રીતે કરવું તે આપણે જોઈશું. મિત્રો, તમારા મોબાઈલમાં facebook આપણે ઓપન કરીશું. અહીંયા તમારું જે પ્રોફાઇલ પિક્ચર જોવા મળે છે તેના ઉપર આપણે ટેપ કરીશું એટલે આપણને આ પ્રકારે કંઈક મેનુ જોવા મળશે. એમાં આપણે નીચેની બાજુએ જઈએ તો એમાં સેટિંગ્સ એન્ડ પ્રાઇવસી નામનું એક ઓપ્શન છે, તેમાં જશું. એમાં સૌથી પહેલું ઓપ્શન સેટિંગ્સ, તેમાં જશું. એમાં સ્ક્રોલ કરતાં આપણે નીચે જઈએ તો એમાં ન્યૂઝ એન્ડ ફીડ નામનું એક ઓપ્શન છે, તેના પર ટેપ કરીશું. તેમાં સૌથી નીચે રિડ્યુસ નામનું એક ઓપ્શન છે, તેના પર આપણે ટેપ કરીશું. તેમાં સૌથી છેલ્લું સેન્સિટિવ કન્ટેન્ટ, તેના પર ટેપ કરી રિડ્યુસ મોર નામના બટન ઉપર ટેપ કરી અને બેક આપી દઈશું એટલે આપણું Facebook નું આ સેટિંગ પૂર્ણ થયું. આ સેટિંગ થઈ ગયા બાદ આપણે બેક આપી આપણા ફોનની હોમ સ્ક્રીનમાં આવી જઈશું. હવે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર આ સેટિંગ કેવી રીતે કરવું તે આપણે જોઈશું. સૌપ્રથમ instagram ઓપન કરશું અને તેમાં અહીંયા સૌથી નીચે આપણો જે પ્રોફાઇલ પિક્ચર છે એના પર ટેપ કરી સૌથી ઉપરની બાજુએ જે ત્રણ લાઇન જોવા મળે છે તેમાં ટેપ કરતાં આ પ્રકારનું મેનુ જોવા મળશે. તેમાં સૌથી નીચે સજેસ્ટેડ કન્ટેન્ટ, તેમાં સેન્સિટિવ કન્ટેન્ટ કંટ્રોલની અંદર જઈ અને લેસ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું અને બેક આપી આપણા ફોનની મેઇન સ્ક્રીનમાં ફરી પાછા આવી જઈશું. હવે આપણે YouTube ની અંદર આ સેટિંગ કેવી રીતે કરવું તે આપણે શીખીશું. તેના માટે તમારી YouTube ની મોબાઈલ એપ ઓપન કરો. તેમાં સૌથી નીચે અહીંયા જે પ્રોફાઇલ પિક્ચર તમારું જોવા મળે છે નીચેની બાજુએ, તેના પર ટેપ કરી સૌથી ઉપર જે સેટિંગનું બટન જોવા મળે છે તેના પર ટેપ કરો. તેમાં જનરલ નામનું જે ઓપ્શન છે તેના પર આપણે ટેપ કરીશું એટલે તરત જ આ પ્રકારનું મેનુ ઓપન થશે. તેમાં સ્ક્રોલ કરતાં આપણે નીચે જઈએ તો એમાં રિસ્ટ્રિક્ટેડ મોડ નામનું ઓપ્શન છે તે આપણે ઓન કરી દઈશું.
અને બેક કરી આપણે ફરી પાછા હોમ સ્ક્રીનમાં આવી જઈશું. મિત્રો, આવા જ અવનવા ટેકનિકલ વીડિયો અમારી ચેનલ પર મૂકાતા હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને લાઇક કરશો. આભાર.